Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અત્યારે 10:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને દિત્યાબેનને મારે અત્યારે મૂકવા જવાની છે આંગણવાડીએ. આજે થોડુંક લેટ થઈ ગયું છે. અને અહીંયા જો દિત્યા અને જેનિસા અને બધા રેડી થઈ ગયા છે. Good morning Ditya.
Good morning, જય શ્રી કૃષ્ણ. આજ તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. હું જાઉં છું ભણવા.
તો હવે ફટાફટ બે બહેનોને હું મૂકી આવું આંગણવાડીએ અને ત્યાંથી આવી અને પછી આપણું કામ થશે. બાકી કંઈ કામ આગળ થશે નહીં, હજી બધું કામ ઘરનું બાકી છે. ચાલો તો અત્યારે વાગી ગયા છે 4:30 અને જો ઉઠીને આપણે આરામ કરીને આવી ગયા છીએ બહાર. અને અત્યારે જો મારે રેડી થઈને જવું છે સુપાસી, જ્યાં અમારા ભાઈઓ રહે છે ત્યાં બધે બેસવા. થોડીક વાર ત્યાં જઈ આવો, અત્યારે ટાઈમ છે તો. બાકી હમણાં કે દિવસનો ટાઈમ જ નથી મળ્યો જવાનો. તો અત્યારે હું જાઉં છું સુપાસી અને અહીંયા જો મમ્મી પણ રેડી થાય છે. એને નથી આવવું, એ અહીંયા ઘરે રહેશે, કેમ કે દિત્યાને ટ્યુશનનું હોય ને એટલે. તો હાલો.
અમે તો ત્યારથી ગયા, જાઓ તમે તારે.
હવે ઈ દાદી દીકરી બે ઘરે રહેશે.
ભણવા લાગો ને. ભણશું ને પછી આવતા રહે.
હા, ચાલો તો હું જાઉં. Bye bye Ditya.
Bye bye, tata, see you, મન મહિનો બે.
ચાલો તો અત્યારે 7 જેવો ટાઈમ વાગી ગયો છે અને હું જો સુપાસી ગઈ હતી ત્યાંથી આવી ગઈ છું સીધી ઘરે, કેમ કે અહીંયા કંઈ આપણે વિડીયો શૂટ કર્યો નહોતો. નરેશને બધા જો અહીંયા રસોઈ બનાવે છે. મમ્મીને હેલ્પ કરવા લાગતા હતા કે?
હા.
શું બનાવ્યું તમે? શું બનાવ્યું?
તારે તો કઈ ઉપાધિ નથી.
મેં ઓરો.
ઓરો બનાવ્યો. હજી તો મમ્મી ડુંગળી સુધારે છે ને ખોટું કામ બોલો છો?
રીંગણા હેકા, રીંગણા હેકા.
હા, રીંગણા હેકાઈ ગયા છે અહીંયા. રીંગણા હેકાઈ ગયા એમ કયો તો વાત માનવામાં આવે, પણ ઓળો બનાવ્યો એ વાત માનવામાં નથી.
હું ભેટવાય ને થાય એવો ખોટી નો આવશે. અભી નીકળ્યો બારોબર.
સાચી વાત છે.
છોકરાનો અવાજ આવ્યો હતો.
હું સુપાસી ગઈ હતી ને તો કુંભ મેળાનો પ્રસાદ લઈને આવી છું બધા માટે. તો જો પેલા તો નરેશે જ લઈ લીધો પ્રસાદ હાથમાંથી, તો બધાએ લઈ લ્યો. આપણે તો અહીંયા કેદી પૂછશું નક્કી નહીં.
જય કોણ બાપા,
કુંભ બાપા,
શંકર બાપા,
શંકર બાપા.
તો જો આવી રીતનો અમે કંઈક પ્રસાદ છે.
શંકર બાપા ને
આ તો સારું છે.
આ કંઈક અલગ છે આ વસ્તુ.
એ છે ને પતાસા જેવું, પતાસા ફ્લેવર છે. આ અલગ
હા, નરેશે ખાધું છે.
ખાવે સારું છે.
ડિઝાઇન અલગ છે, પણ આ પતાસા જેવું લાગે ખાવામાં.
સ્વાદમાં. બાકી મેં પહેલી વાર જોયું છે એવું ગોળ ગોળ શું હશે એમ. શું કહેવાય, ઘેર બેઠા.
આપણે કુંભનો પ્રસાદ લઈ લીધો છે પ્રયાગરાજનો.
હા, આપણા નસીબમાં હશે ને એમ, નસીબમાં
હમ.
ના લે.
હોય ઈ લઈ શકે. ને રક્ષા કવચ છે, કાંડું બાંધી લેવાનું.
હા, બાકી તો અહીંયા વિડીયો તમે જોયા જ હશે મોનાલિસાના ને એ બધા.
હા, ફેમસ થઈ ગઈ મોનાલિસા. રાતોરાત ઓફર આવવા માંડી બોલીવુડની. અને મમ્મીએ જો રસોઈ સ્ટાર્ટ કરી દીધી છે. અહીંયા ખીચડી બની ગઈ, દૂધ ગરમ થઈ ગયું અને રીંગણા પણ શેકાઈ ગયા છે. અને બધું જો ઓળામાં નાખવાની બધી તૈયારી કરે છે. કા હું ન આવી હોત આગળ ઓળો બની જાત.
જો તો જોવા બોલા.
કોકને બોલવા.
હા, તો એવું બધું છે. તો હલો, હવે થોડું ઘણી આપણે મદદ કરીએ રસોઈમાં. હું ઓળો વઘાર નાખું ને મમ્મી આગળ ફટાફટ રોટલા કરી નાખે, એટલે ફટાફટ ગરમ ગરમ જમી લઈએ.
ન સીંધી દીધો નહીં.
હે,
હે, કેવાય કે મમ્મી ફટાફટ રોટલા કરી નાખે.
તમારા રોટલા હારા થાય ને, હું તો તમે ઓરો વઘાર નાખો તો હું રોટલા કરી નાખું, બીજું હું.
હું ઓરો બનાવું તો હાથે પલળી જાય.
અને પેલા મેં કીધું હતું વિડીયોમાં કે ઘણા એમ કહેતા હોય કે જલપાબેન તમારા સાસુ જ રોટલા બનાવતા હોય, કે તમે કોઈ દી રોટલા બનાવતા જ નથી, તમને રોટલા નથી આવડતા.
કાન નથી આવડતા, કાન જલપાન નથી આવડતા રોટલા.
એટલે રોટલા તો મને આવડે છે, પણ મને મમ્મીને હારા આવડે મારા કરતા, પણ એવું નથી કે મને હાવ નથી જ આવડતા.
મને રોટલા ફાવે.
અને મમ્મીને છે ને રોટલા બનાવવા મજા આવે અને ચૂલા પાસે બેસીને રોટલા બનાવવાની. એટલે મમ્મી છે ને રોજ સાંજે મને રોટલા બનાવી દે ને હું અહીંયા ઊભી ઊભી ખીચડી ને શાક ને દૂધ ગરમ ને એવું બધું જે કરવાનું હોય એ પ્લેટફોર્મ ઉપર મને મજા આવે ગેસ પાસે.
આગળ મેં કીધું ને કે જલપાન રોટલા નથી આવડતા, એટલે જલપાના સપોર્ટિવ માણસ એમ કે જલપા હોશિયાર છે, જલપાને બધું આવડે છે.
હા તો હોય તો કે જ ને, લે સાચું તો હોવ કે લે.
કોમેન્ટ એમ કે છે, કોમેન્ટમાં એમ કે છે માણસો, અમારા નેતા કેસા હો જલપા જૈસા હો, એમ કે માણસો.
તો જો અત્યારે એવું બધું ચાલે છે હસી મજાકની સાથે રસોઈ. અને દિત્યાબેન ને એ બધા ટ્યુશનમાંથી આવી ગયા છે, તો હોમવર્ક ને એવું પછી બાકી હશે, બાકી છે ને?
હજુ તો આવે લે એવી ઘડીક પુનાને ઘેર રમીએ, ગાન તો એટલી વાર લાગી.
હવે બસ રસોઈ કરીને જમીન પછી નિરાતે કરાવશું.
રમ્યો તો થોડી ઘણું.
અને કાલે આપણે બોયડીમાંથી બોર તોડ્યા હતા, તો મમ્મી પાછા આજે બોયડીમાંથી બોર તોડી આવ્યા. કેટલા બધા બોર તોડી આવ્યા, 1 કિલો એક જેટલા હશે, આખું જબલું ભરાઈ ગયું. પતરા ઉપર ચડીને તોડ્યા કે?
આ પતરા આ અસર પાકી ગયા
થોડાક દિવસ આપણે રહેવા દઈએ ને તો જો આ રીતના કાચા બોર હોય ને એ આ રીતના પાકી જાય, મજા આવે આ બોર ખાવાની. અત્યારે એમાં જો કાચા પાકા બે મિક્સમાં છે, પણ જે આ પીળા પીળા છે ને એ એક બે દિવસ રહે ને આવા થઈ જાય પાકા જેવા, અને આ ખાવાની બહુ મજા આવે.
તો આવ્યા તો.
અમે તો રોજ તોડી તોડીને ખાઈએ દિત્યાથી છાના મુના કા, કેમ કે દિત્યા નાક વિંધાયું છે ને એટલે બોર ન ખાવા દેવાય, એટલે આમ છાના મુના જબલામાં ભરીને રાખીએ ને જ્યારે મન થાય ત્યારે ખાઈ લઈએ.
કે આ બોરની કઈ ન થાય. સણિયા બોર હોય ને એમની સીધે હેરાની કે.
તો ઘણા લોકો એમ કહે કે આ મોટા બોરથી કઈ ન થાય, ઓલા ઝીણા ચણિયા બોર આવે ને એ ન ખાવા દેવાય. તમે જરાક નીચે કોમેન્ટ કરીને કહેજો કે આ બોર ખવાય કે નહીં, તો અમે દિત્યાને આપીએ, બાકી ન આપીએ. ઝીણા ચણિયા બોર તો હજી મેં લઈ આવ્યા જ નથી ને ઘરમાં, બાકી આ મોટા બોર તો છે. તો કોમેન્ટ કરીને કહી દેજો ખવાય કે નહીં એમ. ચાલો તો આજે થઈ ગયો છે બીજો દિવસ, તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ. અને અત્યારે જો સવાર સવારમાં રસોઈ કરી લીધી છે, બાકી ઘરનું બધું કામ હજી બાકી છે. અને દિત્યાબેન ઉઠી ગયા હતા એટલે એને લઈને હું આવી ગઈ છું અહીંયા અગાસી ઉપર બ્રશ કરાવવા. કા દિત્યા? દિત્યાબેન અહીંયા બેઠા બેઠા બ્રશ કરે છે. આજે અમે છે ને અગાસી ઉપર બ્રશ કરવા આવ્યા છીએ. બાકી રોજ નીચે બ્રશ કરીએ, પણ અત્યારે સવાર સવારમાં એ તડકો આવે ને એટલે મજા આવે, વિટામિન ડી એ મળી જાય અને દિત્યાબેનનું બ્રશ એ થઈ જાય. એટલે મા દીકરી બે જો અહીંયા ઉપર આવી ગયા છે થોડીક વાર તડકામાં બેસવા માટે. અને ઉપર આવ્યા ને તો અમે જો અહીંયા મસ્ત મજાની તુવેર સુકાય છે ને વાડીએ થોડીક તુવેર વાવી હતી તો એ સુકાઈ ગઈ છે ને, તો જો પપ્પાએ વાઢીને એ અગાસી ઉપર રાખી દીધી છે. આવી રીતે સિંગુ હારી છે, આપણે લીલી તુવેર ખાવા હાટું વાવી હતી, પણ ખાધી એ ખૂબ અને પછી પાકી ગઈ હતી, એટલે વાઢીને અહીંયા સૂકવી દીધી છે. પછી આ સુકાઈ જાય ને પછી એમાંથી દાણા કાઢી લેશું. અને અહીંયા જો થોડાક અજમાનું પણ વાવેતર કરેલું હતું, તો એ સુકાય છે. વાહ. ચાલો, તો અત્યારે દિત્યાની ટ્યુશનનો ટાઈમ થઈ ગયો છે અને આજે છે ને ટ્યુશનમાં નરેશ એને મૂકવા જાય છે. પહેલી વાર જાય છે અને ઘર પણ જોયું નથી, એટલે દિત્યા કે પપ્પા, હું તમને ઘર બતાવીશ, પણ આજે તમે જ મને મૂકવા આવો કા.
આજ દિત્યાને ટ્યુશનમાં મૂકવા જવાની છે.
હા બેન, બેગ ને બોટલ લઈ લ્યો, ટાઈમ થઈ ગયો છે.
એમ કે મારે જવાની જરૂર નથી પડતા, એમ મેં માણસો રાખેલ છે, એ જ જઈ આવે છે મારા છોકરા માટે સાચવવા માટે, એ જઈ આવે છે, સમજાણું?
હા, એ બરોબર છે. દિત્યા, હરખું ઘર બતાવજે, નકર તને તો બીજા ઘરે મૂકીને આવતા રે.
બીજે કોકને ઘેર નહીં જતી.
જોયું ને તે તાર ટીચરનું ઘર? તો તાર પપ્પાને કહે છે કે અહીંયા જવાનું છે ટ્યુશનમાં, નકર તાર પપ્પા તને બીજાના ઘરે મૂકીને આવતા રે. બતાવજે હો. Bye bye. દિત્યાને આજે શરદી જેવું છે ને એટલે મોટો બધો રૂમાલ લઈ જાય છે. જોઈ લો, અહીંયા ખૂટ્યો છે ને હવે મસ્તી એ ચડ્યો છે અને આગળ ઝાડવા જો બધાય પાડી નાખવાનું છે. નરેશ, નરેશ જો આવી ગયા.
હા, ઈ ઝાડવા અટાણ ખૂટ્યો પાડી નાખે, બાનો આપડી પડે.
હે જો જો, હા સાચી વાત છે.
માણસો પાડ્યા.
જો અત્યારે છે ને કાંઈ રેવા જ નથી દેવું ને.
એવું ન હોય છે ને, આમ રમતે છેડા હોય, મજા આવતી હોય એને વસ્તુ કરવાની, તો એનું નેચર છે, એમાં કઈ આપણે કહી ન શકીએ એને, એવું છે, બરોબર.
હમ હમ
એને એની મજા લેવા દેવાય.
તો એની મજા લે જ છે, આપણે ના પાડશું તો એની મજા બંધ નહીં કરી દે.
હા, એની મજા લેવામાં લેવામાં જો આસુપાલવ અહીંથી નીચેથી ઉપર સુધી ખાઈ ગયો એ.
હા, સાચી વાત છે. અમારા ઘરે જો અહીંયા ડેલાની બે બાજુ છે ને આસોપાલવ વાવેલા છે ને, તો કઈ પણ રેવા નથી દેતા. જો નીચે નીચે પાંદડા, જેટલા નીચે નીચે પાંદડા થાય ને કઈ રેવા જ નથી દેતા. જો અહીંથી ઠૂઠું કરી નાખ્યું આસોપાલવ, અહીંયા પાંદડા બધા ખાઈ જાય. આસોપાલવના પાંદડા ભાવતા હશે ને આ ઢોરને બધાને.
એ કંઈક દવા તરીકે વાપરતા હશે, મને એવું લાગે છે. એને તો
સાચી વાત છે. એને કંઈક ખાવા પીવાનું કીધું હોય એના ડોક્ટરે, એટલે પછી આવતા હશે ખાવા પીવા.
હા, આયુર્વેદિક દવામાં વાપરતા હશે.
હા, એટલે એવું છે. આજે આ કોઈ એક ઝાડવાને લડી લેવાનું છે, કોઈ ઝાડવા નહીં રહેવા.
હા,
હવે જો આપણા ઝાડવા પાસે ગયો, વયો ગયો. બધાય ઝાડવામાં એને ખંજવારી લીધું. અને નરેશ શું ત્યાં ગોતવા જાવ?
આ છે ને, તમને ખજાનાની પેટી દેખાડો, અહીંયા આવો જો. ખજાના
નરેશની નજર છે ને ગમે ત્યાં પહોંચી જાય, બેઠા બેઠા નિરીક્ષણ જ કરતા હોય બધું.
છે નહીં, ખજાનાની પેટીમાં બીજું કઈ ઈ જોવાનું.
ખજાનો ખુલ્લો છે એટલે કોક ચોરી કરીને લઈ ગયું લાગે.
જો આ પેટી છે ને, કોની હોય તો ખબર નહીં, અમારે તો નથી લગભગ ઘરની, પણ ઘણા વર્ષો જૂની છે ને, પેલા બહુ માણસો આવી લેતા.
આ પેટીમાં શું મૂકતા હશે?
આ પેલા પૈસા મૂકતા દાદીમાં ને છે ને, આમાં પૈસા મૂકતા, કદાચ એની જ હશે, કોકની હશે. હવે આપણું ઘર છે ને, આજુબાજુ વાળા આપણે બધા ભાઈઓ રહેતા હતા, એની કોકની જ હશે આ પેટી.
ક્યાં જોવા દે તો. છે કેટલી મસ્ત યુનિક એકદમ, જો નાનકડી છે, લોખંડની કટાઈ ગઈ છે પણ.
આમાં જો બહુ ટાઈમ પહેલા છે ને આમાં પૈસા મૂકતા, પછી ધીમે ધીમે માણસો થોડાક પૈસા વાળા થતા ગયા ને પછી આમાં બજાર મૂકવાનું ચાલુ કર્યું.
<laughs> તમને ખબર છે કે અમે બજાર મૂકતા?
હા, એ મને ખબર છે. પછી આમાં બજાર આવે ને દાંતમાં દેવાની ને ઓલે ધતુરીની ને એ બધી મૂકવાનું ચાલુ કર્યું.
હા.
પછી ધીમે ધીમે આવા છોકરા, મારા જેવા છોકરા બે રમવાનું ચાલુ કર્યું આમાં કંઈક કંઈક. પછી હવે હા,
દિત્યાએ દેખી નથી ને દિત્યાએ લઈ જાત કે મારે આમાં મમ્મી મારે રમકડા ભરવા છે.
પછી આ જો આમ નાસ્તો મૂકતા પછી બરોબર મારા જેવા છોકરા. પછી હવે ભંગારમાં પડ્યું આ.
પૂરું થઈ ગયું હવે. હા, હળી ગઈ,
હવે આનું આઉટ ઓફ માર્કેટ, માર્કેટમાં જતું રહ્યું છે આ.
કટાઈ ગઈ જો ને. હા, દેવાતી નથી. જેવી રીતે કે અહીંયા આપણે ઓલું મકાન છે એ રીતના ના ખબર, એ રીતના જો મકાન છે એમાં ઉપર તાળું મારેલું છે, જો તમને જોઈ શકશો.
હમ.
જો ઉપર છે ને તાળું લટકે છે પણ દરવાજો તો છે જ નહીં.
ત્યાં દરવાજાની જરૂર નથી. ઓલું ગામ નથી ક્યાંક આપણે ત્યાં કોઈ ગામમાં ઘરમાં દરવાજા જ નથી એવી રીતના.
હા, ઓલું શનિ શિંગણાપુર કે એવું એક છે કે નહીં, ત્યાં એવું છે કે દુકાનોમાં ઘરમાં ને ક્યાંય તાળા જ નહીં મારવાના, ખુલ્લું.
હા.
જો આવી ગયો છે બધે શિકાર કરીને ખંજવારીને ઝાડવા આવે કે હું જાઉં છું મારી ઘેર. ચાલો તો અહીંયા જો બહાર બેઠા બેઠા એવું બધું ડિસ્કશન ચાલતું હતું ને મારું અહીંયા સ્વચ્છતા અભિયાન ચાલતું હતું, તો એ બધું કામ થઈ ગયું છે. મમ્મીની ગયા હતા વાડીએ તો એ પણ આવી ગયા છે. અને હવે વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.